સાધુ છે. પ્રભુ બાપ સમાન છે, સાંભળજો. રામજી બાપ સમાન છે, હનુમાન મા સમાન છે, શિવશક્તિ બાપ સમાન છે, ગણપતિ મા સમાન છે, ભગવાન સ્વામિનારાયણ બાપ સમાન છે, ગુણાતીત સાધુ યોગી મહારાજ જેવા, પ્રમુખ સ્વામી મહારાજ જેવા સાધુ મા સમાન છે. મા જેવા સાધુ જ્યાં સુધી ન મળે ત્યાં સુધી, સાંભળજો, હવે આટલું વિવેકી ન થાય. આંખને યોગ્ય જ્યોતિ કરવાની છે. શું હું જ્યાં ઘેર ભણ્યા ગીતા થિયેટર? હા, મને ખબર જ. હું ગીતા મેં 21 વર્ષની વાંચેલી. કેટલા? બે નહીં. તમે ગીતાના સાંભળ્યું છે? નહીં? લે, બહુ છે. મેં ખાલી 21 વર્ષની ને અરવિંદોની ગીતા, એટલે સ્ટ્રોંગેસ્ટ ઇંગ્લિશ એનું સરસ એમની ગીતામાં છે. મેં કહ્યું પરદેશ જઈશું ત્યારે ઇંગ્લિશમાં પ્રવચન તો કરવું પડશે. હું તો અમેરિકા ઉતર્યો, બધા જ ગુજરાતી વાત કરે. અરે પણ મારો દાખલો પર ગયો, હું દુઃખી દુઃખી થઈ ગયો. મૂળ વાત બરાબર છે. સારું, જો જવું હોય શાંતિથી જજો. આના મા બાપ છે, અહીંયા આત્મા છે. આત્માના મા બાપ છે, ભગવાન બાપ સમાન છે, રામજી બાપ સમાન, હનુમાન મા સમાન, શિવશક્તિ બાપ સમાન, ગણપતિ મા સમાન, કૃષ્ણ બાપ સમાન, સુખદેવ જેવા સાધુ મા સમાન, સ્વામિનારાયણ બાપ સમાન, તો પ્રમુખ સ્વામી મહારાજ મા સમાન. આપણા જીવનમાં મા જેવા સાધુ મસ્ટ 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 મસ્ટ. હવે સમજજો, હું તમને કહું છું કે આટલું વિવેકી બનાવવા માટે સંગ જોઈએ જોઈએ. આટલું જ્યાં સુધી આટલું વિવેકી ન થાય ત્યાં સુધી અહીં ભૂરા, અહીંથી ભૂરા વિચાર જાય નહીં. અહીં મન છે, આત્મા છે.